શંકાસ્પદ બોટ જોઈને દરિયાઈ સીમામાં ચકાસણી શરૂ, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. જાફરાબાદ, અમરેલી, અઢાર મે બે હજાર પચીસ. જાફરાબાદના દરિયાઈ વિસ્તારમાં આજે એક શંકાસ્પદ બોટ જોવા મળતા સુરક્ષા એજન્સીઓ સજ્જ થઈ ગઈ છે. બોટ બંદરથી આશરે બાવીસ નોટિકલ માઇલ દૂર જોવા મળી હતી. માછીમારોએ બોટમાં કોઈ માછીમારી સાધનો ન હોવા અને તેની ઝડપથી ચાલતી હલચલને ધ્યાનમાં રાખીને તરત જ કોસ્ટગાર્ડને જાણ કરી હતી. કોસ્ટગાર્ડે હેલિકોપ્ટર દ્વારા બોટનો પીછો શરૂ કર્યો, પરંતુ બોટના સદસ્યો હેલિકોપ્ટરને જોઈને ઝડપથી દિશા બદલીને ભાગી ગયા. બોટમાં બેથી ત્રણ વ્યક્તિઓ હોવાનું અનુમાન છે. હાલ સુરક્ષા એજન્સીઓ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે. આ ઘટનાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે માછીમારોને આગામી સૂચના સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી છે. જે માછીમારો પહેલેથી જ દરિયામાં છે, તેમને તરત જ પાછા ફરવાની સૂચના આપવામાં આવી છે. આ નિર્ણય ખરાબ હવામાનની આગાહી અને સુરક્ષા ચિંતાઓને ધ્યાનમાં રાખીને લેવાયો છે. સ્થાનિક બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ જણાવ્યું કે,
આજે સવારે સાડા દસ વાગે દરિયામાંથી મને એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા મેસેજ મળ્યા કે ભાઈ, અહીંયા આજુબાજુમાં એક બોટ, અજાણી બોટ જે જૂની છે, માણસો બેથી ત્રણ જ દેખાય છે, કોઈ એની અંદર ઝાડ કે કોઈ વસ્તુ નથી, તો આ કોઈ ઇલીગલ પ્રવૃત્તિ કરવા માટે નીકળેલી બોટ હોય એવું લાગે છે. એમ છતાં મેં મારા કહેવાથી આ બોટો, આપણી ફિશિંગ બોટો જાફરાબાદની, એની પાછળ જ ગઈ તો એ ફૂલ સ્પીડ મૂકી અને ત્યાંથી આગળ નીકળી ગઈ. એટલે તાત્કાલિક મેં પછી કોસ્ટગાર્ડને, મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી કે ભાઈ, આવી એક બોટ, અજાણી બોટ છે અને બહુ જૂની પુરાણી બોટ છે, એટલે આમાં કંઈક શંકા હોય એવું લાગે છે, તો તમે તાત્કાલિક કોસ્ટગાર્ડ મોકલી અને એને પકડો. એટલે કોસ્ટગાર્ડનું જહાજ, કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર અત્યારે ત્યાં પહોંચી ગયું છે અને એને પકડવાની કોશિશ કરે છે, પરંતુ હજી પણ એ ભાગવા માટે કોશિશ કરે છે બોટ. એટલે કાંઈક પણ એમાં શંકા હોય એવું લાગી રહ્યું છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અત્યારે જે બોટોને પરત બોલાવવા માટે ટોકન બંધ કરવામાં આવ્યા છે, જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી કોઈ પ્રવૃત્તિ થાય, આવી કોઈ બોટો દેખાય તો એની જાણ થાય. બોટો બંદરની અંદર હોય તો આવી પ્રવૃત્તિનો કોઈ ખ્યાલ ના આવે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે બોટો, ફિશિંગ બોટોના ટોકન ચાલુ કરે. અમારી આવી નમ્ર વિનંતી છે.
હાલ સુરક્ષા એજન્સીઓ દ્વારા દરિયાઈ સીમામાં ચકાસણી અને તપાસ ચાલુ છે. માછીમારો અને સ્થાનિક નાગરિકોને સતર્ક રહેવાની અને કોઈપણ શંકાસ્પદ હલચલ જોવા મળે તો તરત જ અધિકારીઓને જાણ કરવાની અપીલ કરવામાં આવી છે.